આવે હજી?
પૈસા તો લેવા આવે ને, એમને વેચવા દે મેરભાઈ?
કોણ લેવા આવે? તો હવે તો નથી કોઈ, બધા વૈયા ગયા ને.
આ જો ઓલો વાસુરભાઈ ને એ ડિસ્ટર્બ વાળા લેવા આવે, બીટના જમાદાર જગદીશભાઈ ને ઈ લેવા આવે, પછી અશ્વિન ડોડિયો લેવા આવે.
એ બધા હજી લેવા આવે? કેટલા કેટલા લઈ જાય?
આ વાસુરભાઈ ની 10,000, પછી અશ્વિન ડોડિયો 3,000 ને બીટનો જમાદાર જગદીશભાઈ 5,000, 18,000.
એને ઓલો વાસુર આવે, વાસુર તો એ તો મને કેવું જાતો જ નથી ક્યાંય લેવા કોઈને.
ના રે ના, વાસુરભાઈ આવે છે લેવા આવે છે. કેમ કેસ કે નથી જતું એને કે આવે છે.
હમણાં લઈ ગયો પાછા આ મહિનાના?
ના, 20 તારીખે દેવાના છે.
20 તારીખે દેવાના.
20, એ ત્રણેયના થઈને 18,000.
18 ને 9 28 છે ને, 30,000 રૂપિયા તો કાયમનો 1000 રૂપિયા તો એને કાઢવાનો.
રોજનું.
આ મહિલાએ જે વિડીયો viral થયો છે એ મહિલાએ તો સ્પષ્ટપણે એવું કીધું છે કે અમારે ધંધો કરવો હોય તો પૈસા તો હપ્તા તો આપવા જ પડે, અને હપ્તા આપવા માટે પણ એને તો police ડિપાર્ટમેન્ટમાં જે ફરજ બજાવે છે એના નામ આપ્યા છે. જે બેન દારૂનો ધંધો જે કરે છે અને દારૂનો ધંધો કરવા માટે એને પૈસા આપવા પડે, પોતે કહે છે કે દર મહિનાની 20 તારીખે હપ્તો આપવાનો થાય છે. તો જો સ્થાનિક police કર્મચારીઓ જો આટલો હપ્તો લેતા હોય તો ઉપલા અધિકારીઓ પીઆઈ કેટલા લેતા હશે, ડીવાયએસપી ના કેટલા હશે, એલસીબી ના કેટલા હશે, એસઓજી ના કેટલા હશે અને girsomnath જિલ્લા police વડા એસપી ના કેટલો હપ્તો હશે? પોલીસની ભાગીદારીથી જ આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે. અને એ જે રજૂઆત મેં જે કરી છે એ રજૂઆતને આજે આ વિડીયો જે viral થયો છે એને સંપૂર્ણપણે સમર્થન આપે છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો InnSeconds.